હેલો ફ્રેન્ડ્સ, હું છું નીપા અને આજે આપણે બનાવશું ફણસીનું ફટાફટ સબ્જી. તો એના માટે મેં 250 ગ્રામ ફણસીને બારીક કાપીને રાખેલી છે અને એક બાજુ પાણી મેં ઉકળવા મૂકી દીધું છે. તો હવે પાણી ઉકળી ગયું છે, તો એની અંદર આપણે આ ફણસીને એડ કરી દઈશું અને સાથે સાથે આપણે મીઠું અને થોડો સોડા પણ એડ કરવાનો છે. સોડા નાખવાનું કારણ એ કે ફણસી ચડી તો જશે જ, પણ એનો કલર એવો ને એવો ગ્રીન જળવાઈ રહેશે, એટલા માટે આપણે અહીંયા થોડો સોડા નાખવાનો છે. અને જો તમને સોડા નાખવો ન હોય તો તમે એમ જ પણ તમે ઓસાવી શકો છો. તો આપણે આ ફણસી ઉકળી ગઈ છે અને બફાઈ ગઈ છે, તો હવે આપણે એને ડ્રેન કરી લઈશું. મિત્રો, આ ફણસીનું શાક ખરેખર ખૂબ જ સરસ લાગે છે અને ઉનાળામાં અત્યારે ફણસી ખૂબ જ મળતી હોય છે. તો આપણે ઘરમાં જો ફણસી ખાતા ના હોય શાક, તો આપણે આ રીતે બનાવીને ખવડાવીએ તો ચોક્કસ બધાને જ ભાવશે. તમે જરૂરથી ટ્રાય કરજો. હવે આપણી આ ફણસી અલગ થઈ ગઈ છે, તો હવે આપણે એને વઘાર કરી લઈએ. વઘાર માટે મેં એક લોયામાં તેલ લીધું છે. તેલ તમે તમારી ચોઈસ પ્રમાણે લઈ શકો છો. મેં અહીંયા 2થી 3 ચમચી જેટલું તેલ લીધું છે અને હવે એની અંદર આપણે 1 ટેબલ સ્પૂનથી 1.5 ટેબલ સ્પૂન જેટલું લીલા આદુ મરચાં લસણ એડ કરવાના છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. અને આદુ મરચાં લસણની પેસ્ટને આપણે અહીંયા લગભગ અડધી મિનિટ જેટલું સાંતળવાનું છે અને એ સાંતળી જાય એટલે હવે આપણે એની અંદર એડ કરી દઈશું થોડી હળદર. અને હળદર એડ કરી અને પછી આપણે એની અંદર ફણસી પણ એડ કરી દેવાની છે. અને હવે આ લેવલ પર આપણને મિક્સ કરી બધું પ્રોપરલી અને સહેજ ટેસ્ટ કરી જોવાનો છે. જો તમને મીઠાની જરૂર પડે તો તમારે થોડું મીઠું એડ કરી લેવાનું, પણ ટેસ્ટ કર્યા વગર મીઠું એડ કરવું નહીં, કેમ કે આપણે ઓલરેડી પાણીમાં મીઠું એડ કરીને જ ફણસીને બાફી દીધેલી છે. મિત્રો, આ શાક ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. આપણે જનરલી વેજીટેબલ સબ્જી કોઈ બનાવતા હોઈએ છીએ તો ક્યાં પછી પુલાવ કે એવું કંઈ બનાવતા હોય તો એની અંદર આપણે ફણસી એડ કરતા હોય છે, પણ આ રીતે શાક બનાવીને ખાશો તો ઘરનાને ખૂબ જ ભાવશે અને બાળકો પણ ખૂબ હોંશે હોંશે ખાશે. અને હવે આપણું આ શાક થઈ ગયું છે, તો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું અને કોથમીર અને લીલા નાળિયેરનું છીણ, કોપરાનું છીણ એડ કરી અને સર્વ કરશું. Thank you.